દિસા બગીચા સર્કલ પાસે હિન્દુ સંગઠનો દ્વારા આતંકવાદીઓનું પુતળું બાળવામાં આવ્યું જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ કરેલ હુમલામાં છવ્વીસ નિર્દોષ લોકોના મોત નીપજતા ભારે આક્રોશ વ્યક્ત કરાયો વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ સહિત હિન્દુદારો અને ભારત માં આવેલા કાશ્મીર ની અંદર પહેલ ગામમાં

આવા અત્યાચારો થતા રહેશે આ નપુષકો આવીને આવી કાયર હરકતો કરતા રહેશે તેમને સરકાર પણ અમે વિનંતી કરીએ છીએ કે તેમને કડક કડક સજા થાય ફરી આવો કોઈ બનાવ ન બને

આતંકીઓના પુતળા બાળીને વિરોધ પ્રદર્શન કરે છે તમે પણ હિન્દુઓ સમજો કે આ લોકો માત્ર ધર્મ થી આપણે આપણા વિરોધી છે કોઈ જાત વિરોધી નથી આ ધર્મ વિરોધી છે આપણે પણ આ ધર્મનો ઉલ્લેખ કરીને જે લોકો કરે છે કે ભાઈ નામ આપીને આપણે પણ ધર્મનો વિરોધ કરીને એમનો પણ વિરોધ કરો અને એમનો પણ વેધ કરીને દરેક જાતિ દરેક જગ્યા પર એમનો બહિષ્કાર કરો એમનો સામૂહિક કરો તો આપણે પણ આગળ વધુ જય શ્રી રામ જય